નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 4 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના ભાવતાલથી. સૌપ્રથમ આવે છે એરંડા. એરંડાના ભાવ રહ્યા આજે 1050થી 1130 રૂપિયા, ચણા 950થી 1050 રૂપિયા, અડદ 850થી 1735 રૂપિયા, તુવેર 1200થી 1922 રૂપિયા, સોયાબીન 888થી 924 રૂપિયા, જુવાર 650થી 1000 પૂરા, બાજરી 370થી 514 રૂપિયા, તલકાળા 2600થી 3090 રૂપિયા, તલ સફેદ 2550થી 2999 રૂપિયા, ઘઉં ટુકડા 475થી 606 રૂપિયા, મગફળી ઝીણી 1230થી 1342 રૂપિયા, મગફળી 1294થી 1466 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે એરંડા 1000થી લઈ અને 1091 રૂપિયા, ચણા 850થી 1070 રૂપિયા, અડદ 1500થી 1840, મગ 1700થી 1900 રૂપિયા, તુવેર 1450થી 1971, ધાણા 1100થી 1369 રૂપિયા, સોયાબીન 850થી 939, બાજરી 300થી 483 રૂપિયા, તલ કાળા 3000થી 3000, તલ સફેદ 2400થી 3035 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 611 રૂપિયા, ઘઉં લોકવન 500થી 593 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1330 રૂપિયા, મગફળી જીવીસની વાત કરીએ તો 1060થી 1364 રૂપિયા, કપાસ 1150થી 1366 રૂપિયા. ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે આ ભાવ 20 કિલો દીઠ ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા ભાવ દીઠ ભાવતાલ છે. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી 3135થી 3135, સિંગદાણા 1700થી 1770 રૂપિયા, જીરું 4700થી 6050 રૂપિયા, રાયડો 920થી 970 રૂપિયા, એરંડા 1100થી 1130 રૂપિયા, ચણા 931થી 1075 રૂપિયા, રસકા બીજ 2900થી 3300 રૂપિયા, સુવા 1598થી 1598 રૂપિયા, મેથી 990થી 1191 રૂપિયા, અડદ 1400થી 1820, મગ 1475થી 2500 રૂપિયા, ઈસબગુલ 2380થી 2380 રૂપિયા, તુવેર 1400થી 1920, ધાણા 1110થી 1415 રૂપિયા, અજમો 1011થી 1805 રૂપિયા, સોયાબીન 885થી 915 રૂપિયા, જુવાર 820થી 1016 રૂપિયા, લસણ 2790થી 4170 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1250થી 1250, મરચાં ચૂકા 1600થી 3500 રૂપિયા, તલકાળા 2867થી 3118 રૂપિયા, તલ સફેદ 2500થી 3162 રૂપિયા, ઘઉં ટુકડા 532થી 616 રૂપિયા, ઘઉં લોકવન 503થી 563, ઘઉં મગફળી ઝીણી 1080થી 1310 રૂપિયા, મગફળી G20 1100થી 1400 રૂપિયા, કપાસ 1215થી 1470 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું 4801થી 6301, રાયડો 731થી 941, એરંડા 1071થી 1141, ચણા 911થી 1066, અડદ 1361થી 1801 રૂપિયો, મગ 1251થી 1881, ડુંગળી સફેદ 201થી 321 રૂપિયા, તુવેર 1171થી 1971, ધાણા 1001થી 1551 રૂપિયા, સોયાબીન 801થી 901 રૂપિયા, લસણ 2991થી 4571 રૂપિયા, ડુંગળી 71 રૂપિયાથી 421 રૂપિયા, મરચાં ચૂકા 951થી 4201 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 665 રૂપિયા, ઘઉં લોકવન 401થી 570, મગફળી ઝીણી 911થી 1441 રૂપિયા, મગફળી 851થી 1461 રૂપિયા, કપાસ 1000થી લઈ અને 1451 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા 1435થી 1465, એરંડા 1000થી 1108, ચણા 800થી 1066 રૂપિયા, અડદ 1650થી 1765, મગ 1550થી 1630 રૂપિયા, તુવેર 1315થી 2001 રૂપિયા, ધાણા 1085થી 1412 રૂપિયા, સોયાબીન 815થી 895 રૂપિયા, જુવાર 518થી 1170, તલ કાળા 2381થી 3289, તલ સફેદ 1880થી 3130 રૂપિયા, ઘઉં ટુકડા 486થી 642, ઘઉં લોકવન 500થી 616 રૂપિયા, મગફળી ઝીણી 1013થી 1295 રૂપિયા, મગફળી 800થી 1422 રૂપિયા અને કપાસ 990થી 1441 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો જીરાના ભાવ રહ્યા આજના 4200થી 12,000 રૂપિયા રહ્યા. જામનગરમાં સૌથી ઊંચો ભાવ રહ્યો જીરુનો. રાયડો 900થી 987, એરંડા 1075થી 1109 રૂપિયા, ચણા 900થી 1556 રૂપિયા, અડદ 1400થી 1755, તુવેર 1000થી 1760, ધાણા 1080થી 1325 રૂપિયા, અજમો 2300થી 4890 રૂપિયા, જુવાર 500થી 950. લસણની વાત કરીએ તો 1800થી 4020 રૂપિયા, મરચાં ચોખા 1300થી 4110, બાજરી 400થી 500 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 556 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1455, મગફળી 1100થી 1385 અને કપાસ 1000થી લઈ અને 1520 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.